2400 રૂપિયા.
નવલ ટાટા અંદર ધોળો દેવો.
2400, 2400, super super.
ચલો હવે ચાલો.
2400 રૂપિયા પાકા થયા ભાઈ, 2400.
ચલાવો 2400 ચલાવો, હાડી 2400 હાડી હાલો.
2400, 2450, 2451, 60, 60 રૂપિયા, 2460, 61, 70, 71, 75, 75 રૂપિયા, 2500 રૂપિયા, 2500, 2500, 2500 રૂપિયા.
ભાઈ 61 કરવાની કેમ કરું? 2500 રૂપિયા કરો હર્ષમાં. ચાલો ભાઈ શંભુ.
99, 98,
હાલો સાહેબ 2400 મૂકો.
33, 33, 34,
ચાલુ છે ફોન.
બરાબર લખી નાખું. 24, 33, 34, 24,
હા જીતુ કાકા જય શ્રી કૃષ્ણ.
2425 રૂપિયા.
પાકા.
2425 પાકા છે. 2425, 51, 51, 52, 53, 55, 58, 60, 65, 70, 75, 76, 78, 80, 80, 2480 રૂપિયા, 2480,
એ ભાઈ આ લ્યો જયેશભાઈ તમારે લેવું હોય તો.
2480, 2480 એક વાર, 2480 બે વાર, 2480 રૂપિયા.
લખી નાખવાના.
કેમાં લખે?
નમન.
નમન.
ટાટા ટાટા.
એમાં કાંઈ ભૂલ વાળું નથી.
હાલો આનું કયો.
માયક આપી દો.
એને હવે આઠમી રેટ કીધી ભૂલાઈ ગયું છે.
આપી દો માયક.
ઘરે બધું.
તો એમ બોલો.
2380 રૂપિયા.
વીડિયો ઉતારવા જલ્દી કાઢો બરો કીધું.
2380,
લેવા છે.
2380.
હે ના.
જો ભાવેશ, હાલો ભાઈ ધર્મેશ, 2380 કીધા. જોવો જોવો, 2380.
ટેકો આપો.
હાલો કરું પાકા 2380,
હર્ષને પૂછી
2350 રૂપિયા. 2350,
2300 રાખો સાહેબ.
2300 રૂપિયા પાકા છે. 2300, 2300, 2300.
લખાવી દો. ઉભા રહો, ઉભા રહો.
હા જોવો જોવો, 2300, 2300 રૂપિયા.
2300 કે
1 રૂપિયો, 2, 3, 5, 10, 15, 15, 2315 રૂપિયા. 23, 15, 16, 17, 18, 20, 20, 20, 2320 રૂપિયા. 23, 20.
આવ્યા નવા.
હવે અમે કરાવવાના એક વાર.
નવા આવ્યા, નવા. છે ને પાછું એમ.
હાલો નવો આવ્યા.
નવા.
નવા.
નવા જ આવે. હા નવા ઓલા નવા જ હતા સાહેબ આગળ જ 1700માં એમ ગયા.
હા, વાંધો નહીં, હાલો કાઢો.
હવે જ નવા આવશે ધીરે ધીરે.
હા,
હા, લાગશે લોટ આનો.
બે છે.
2150, 2205, 2255, 22, 2275, 2275 રૂપિયા. 76, 76 રૂપિયા.
તું વાંધો નહીં, હું કરે છે
2276, 2276 રૂપિયા.
ગમે ત્યાં એ રહેજો માં 15 દી હમણાં જરૂરિયાત છે તમારી.
2424 રૂપિયા હવાયું. 24 24.
દાદા 15 દી રજો જરૂરિયાત છે તમારી. એ ટાટા અહીં ધ્યાન રાખો.
દાદા, એ દાદા, દાદા, 24 24 જુઓ, 24 24.
ભાઈ અમે ભાઈ આય આય અમે આઈ દાદા 2400 રૂપિયા.
ઓલાની ભેગું ભળે એવો સારો સુપરમાન
ના ના.
જો તો ધર્મિતભાઈ 24 24 કરો પાકા.
સાડી દેવી મારા બાકા હાલો હાલતું થાય તમારે.
એમ તો 2400 રૂપિયા 2400, 2400 રૂપિયા, 2401, 24 1
હા,
એક નાખો બીજું.
2 5 10 15 18 20 22 25 25 25, 2425 ક્યાં? 2425, 26 26 28 30 35 2435 રૂપિયા, 24 35, 2435 રૂપિયા, 2435 શિવાંજલિ.
હાલો દિલીપભાઈ લેવું હોય 24 35. નહીં
અરે તમારું કામ નહીં કરો, આ કરો.
આવી ગયા. તેમ બપોર વહી ગયેલા હતા, હું આવ્યો હતો.
કાળા તલ મૂકો મૂકો.
હું જ બીટ મૂકી દઉં. 3500
ન હોય હવે 3800 માં તો હું બેઠો લખાવો મારા 3800.
3800, 3825,
તો આપી દો.
એટલે ભાવ છાપવાનો 51 કયો
3870,
40.
આવતા નથી 3900 કયો.
3900,
આવે ક્યાં આવક નથી થતી પછી.
3925,
ન હોય 4000 રૂપિયા પૂછો.
4000 રૂપિયા, 4005,
આપો આપો એને આપો સાહેબ, બીબુ સાપો બીબુ સાપો.
હવે આપી દો, હવે આપી દો.
4005 રૂપિયા, 4005, 4005 રૂપિયા લખો એમાં મધુરમ 4000.
ને
ના ના, એવું કઈ વાંધો નહીં. આપણે બે પૈસા ખેડૂત આપણે વાંધો,
નહીં નહીં
રેડી કરતો.
બે પૈસા ખેડૂત આપણે વાંધો.
મયુરભાઈ ટેનોપલ, ટેનોપલ, ટેનોપલ
હવે ભાવ છાપવાનો આવતું નથી ને. રાધે લ્યો ને તમને કે 38 બાકા
2411 રૂપિયા, 2450, 2450 થયા, 24 50 51 52 53 55 58 60 65 70 રૂપિયા, 2470,
પચાસ મારા હાલો લખાવો. માણો હાચો 52 લખાવો.
71 સાહેબ, એને છૂટા કરજો.
71, 24 71, 2471 રૂપિયા,
3131 વાળા
2300 રૂપિયા, 2300, 2300 કોઈના જો તો ભાઈ ભાવે
હા ભાઈ, હા વિશાલભાઈ આપી દો.
હે
હાલે મારી ભાલો ના ભાવથી તો કયો.
2200 રૂપિયા કરો ભાઈ, 2200 રૂપિયા, 2200,
એ મારી હેલો
તારી નથી, તારી પાસે નથી.
હોય પણ મારી
2200 જો ભાઈ જયેશ
ભાવથી જો ને પણ એમ તો હાલતો એ ભાવ છે એમ તો
2000 કરો સાહેબ મારા પાકા.
2000 રૂપિયા પાકા છે, 2000, 2000 5 10 15 20 25 30 35 40 45 50 55 58 60 5 70 75 80 95 90 95 2100, 2100 5 10 15 18 20 22 25 30 35, 35 રૂપિયા, 21 35, 2135 રૂપિયા.
36 રૂપિયા.
હે 36 36 38 40 45 46 48 50 55 58 60 5 70 75 80 85 90 95 2200, 2200 રૂપિયા.
38.
ગામના છે 11 કરો.
1717, 25 30 35 40 45 50 55 58 60 70 70, 1770 રૂપિયા, 17 70 જો જીકરભાઈ 17 70 ક્યાં?
અરે ભાઈ હાલો
17 71 72 73 75 78 80 91 90 90 91, 1791 રૂપિયા, 17 91 92 93 95 98 99 1800, 1800 1800 1800 રૂપિયા, એક વાર બે વાર 1800 1 2 5 10 15 18, 1818 છે તો ભાઈ
એ બધું કોઈ ભાઈ કહો હોય.
લખાવો મારા ગામના છે.
18 18 18.
હાલો કરો બિલકુલ.
આના તો 2000, આના 2000.
હાલ
બરોબર કાકા, 2000. જો ભાઈ જયેશ.
2000 નો થાય ત્યાં.
1900 રૂપિયા.
1900 થઈ ગયા.
હાલો 1901 કરો.
1900 રૂપિયા પાકા છે.
હાલો.
1901, 1901, 1925, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 65, 1905, 70, 75, 80, 85, 90, 95, 95 રૂપિયા.
25 થઈ ગયા. એક નાખો, પ્રવીણભાઈ નો હાલે. પૂરા કરીને લખી લે.
2000 રૂપિયા.
હવે એના પૂરા કરી લખી નાખ.
2000, 2000. હાલો, આને કેવા? હાલો, મારે બીટ પાસે નો.
એ પૂરા આપી દેવાને,
23 તારીખ શરૂ કરો.
2300 રૂપિયા પાકા છે.
આપી દેવાને.
2300, 2300. જો ભાઈ જયેશ, 2300 પાકા થયા. એ જયેશ, 2300 પાકા છે. હાલો,
લે ભાઈ.
2300 રૂપિયા એક વાર. એ બધું એક અરે છેલ્લે લખાઈ જાય ભાઈ.
હાલે ભાઈ હાલે, એમાં ક્યાં કઈ એમાં
ભલે તારા ઓર્ડર હોય તો, નકર ત્રણ વાર થઈ જશે.
2300 પાકા જ છે. 2300 રૂપિયા જોઈ લો, જોઈ લો.
હા ભાઈ જંજી.
2300 રૂપિયા, 2300 રૂપિયા એક વાર, 2300 રૂપિયા બે વાર, 2300, 2300 રૂપિયા.
10માં લોટ નંબર 10 વાળું પેન્ડિંગ.
12માં ત્રણ આવી.
એ હજી એની કઈ હમણાં ખબર પડશે.
2300 બંધ ખુલ્લા. 2300 રૂપિયા બંધ ખુલ્લા.
13માં. ભલનભાઈ.
2311 પાકા છે. 2311, 23 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 2400, 2400 રૂપિયા. 2400, 2400, 2401, 2401, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 2413 રૂપિયા. 24 13માં લખો ભાઈ હારજે. 2250, 2250 એક છે.
રાગી હાંગી.
બરોબર પાકા 2250, 2200 રૂપિયા. જો ભાઈ ભાઈ જો
હાલો 21 જ આપો.
2150, 2150 રૂપિયા પાકા છે.
હાલો પકડો.
21 55, 58, 60, 5, 70, 75, 80, 95, 95, 2195 રૂપિયા. 2195, 2195 લખો એમાં ભાવે ખુલ્લા.
ત્રણ વેરિએશન આવવા.
હાલો લખો.
2195 બંધ ખુલ્લા પાકા છે. 2195, 98, 98, 2200, 2200, 2, 5, 10, 15, 18, 20, 22, 25, 2225 રૂપિયા.
આ મારામાં લખેલું.
22, 25, 26, 28, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 60, 65, 70, 75, 80, 95, 95, 2300, 2300, 2, 5, 10, 15, 2315 રૂપિયા. આરજે
આમાં પ્રવીણભાઈને બોલાવો ને, કઈ ગયા પ્રવીણભાઈ?
હાલો ને ભાઈ, પેન્ડિંગ રે એટલે પેન્ડિંગ નો રે એટલે તમને બોલાવ્યા.
તો હરખી બેટ મૂકી દે.
ભાઈ જયેશ, 2200, 2200 કરો પાકા મુંજાવમાં તમે.
મારું છે ઈ.
2200, 2200 રૂપિયા પાકા છે.
કરી નાખો આપડે પાકા કરી નાખો.
2200, 2205, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 2250 છે કાળવો. 2250 એક વાર તો જયેશભાઈ. 2250, 2200 ને 50 રૂપિયા. 51, 51, 52, 55, 58, 58, 60, 65, 70, 75, 80, 2280 રૂપિયા, 2280, 2280. કોના દે?
મેં તો 50માં નીકળી ગયો ના
2280 લખો ને. આના 2350.
હા, આના પાકા હાલો.
2350, 55, 58, 60, 65, 70, 75, 80, 2402, 11,
2400 રૂપિયા. 5 15
21 રૂપિયા
25
એક વાર 30 રૂપિયા ભલે ના પડે, 30 ટકા.
35.
35 રૂપિયા, 35, 35,
આપો મહાવીરભાઈ આપો.
36 37.
36, 36, 37, 38, 39, 40, 41, 42, 45, 46, 48, 50, 51, 52, 53, 55, 58, 59, 59 રૂપિયા, 59 રૂપિયા. શિવ છે તો ઉપર માલ.
ઉપર મળે ભાઈ, હાલો ટાટા થઈ ગયા.
2450, 2450 પાકા.
હાલો ટાટા.
અરે પણ હું જાઉં 2450, અરે 55, 58, 60, 5, 70, 75, 80, 85,
એ ઊંચું નહીં તમારે આવે, તમે મૂંઝાવમાં બસ.
બસ આપો એને, આપો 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 એને આપો.
85 રૂપિયા, 85, 24 85, 86 રૂપિયા, 2486 ક્યાં?
આપણે કોઈ વાંધો નહીં, મુજા કરવાના છે પછી
2486, 2486 રૂપિયા એક વાર, 86 રૂપિયા બે વાર, 2486 આર છે.
ગરબાનો તો એમ તો કયો બાપુ આ ભાઈ હારે અત્યારે આપણી જેમ હા
2300 રૂપિયા પાકા છે. 2300, 1, 2, 5, 3, 5, 5, 5, 5, 2305 રૂપિયા, 2300, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 58, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 80 રૂપિયા, 2380 રૂપિયા, 81, 81, 82, 83, 85, 88, 89, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 2400, 2400, 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 2430 રૂપિયા, 24, 30, 8, 2.
2306. 81.
આના 24 25, 30, 35, 36, 40, 45, 46, 48, 50, 50, 52, 53, 54, 50, 56, 58, 60, 65, 70, 75, 76, 76 રૂપિયા, 2476 થયા.
હું ક્યાં છું એમાં ભાઈ? દાદા છે દાદા.
હા, 2476 એક વાર, 2476 બે વાર, 2476.
દાદાને રાખ્યા એ તો દઈ છે યાર. હા, પાકા 2300.
2300, 2300 પાકા છે.
હાલો.
2300, 2300, 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 46, 48, 50, 52, 53, 54, 50, 56, 58, 60, 65, 70, 75, 76, 78, 80, 23, 81, 82, 85, 85 રૂપિયા, 23 85, 86, 88, 89, 90, 90 રૂપિયા એક વાર, બે વાર, 23 90 તમારા નથી હો ભાઈ.
નહીં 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 નહીં.
23 90 લખો એમાં હર્ષ.
કાંઈ નથી જોવું.
24 11,
મારો તો બંબિયામાં
24 11 પાકા પાકા, 24 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 59, 60, 60, 65, 60, 68, 70, 72, 73, 75, 78, 80, 91, 90, 90, 91, 24 91 તમારા, 24 91, 92 રૂપિયા.
પાકા પાકા ધીમા ધીમા
હાલો તમે ચૂકો, 24 92, 2492 રૂપિયા આર છે. 2323 રૂપિયા.
થઈ ગયા સાહેબ પાકા.
આવો થઈ જાય જો તમે આગળ સારું છે.
માલ હારો ચાલ. તમારે જ કરવાના પાકા.
તમારે કેટલા કરવા?
એ તારી ઉપર હાલ છે. ના ના, એવું નહીં, આપણે એની પર હાલો. એમ થોડું હાલે.
મહેશભાઈ કરું તેવી તેવી તો 2281 રૂપિયા, 2281.
2300 કહીજો સાહેબ.
2300 રૂપિયા, 2300 થયા, 2300. જો ભાઈ ભાવેશ, 2300 થયા.
આપું ના.
2300 રૂપિયા, 2300 રૂપિયા.
1 રૂપિયા.
2300, એક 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 બે ત્રણ ત્રણ, 2303, 2303.
રેડી.
2303 રૂપિયા એક વાર, બે વાર, 23, 5 6 7 7 રૂપિયા.
બોલો બોલો, 8 8.
8 8 9 10, 10 રૂપિયા, 10 રૂપિયા. મસ્ત માલ છે દિલીપભાઈ, બ્લેક બ્લેક.
33 મુકાય? કેટલા મુકાય? 3300 મુકાય? મારે ક્યાં લેવા? તમારે લેવા હોય તો.
મૂકો અંદર.
હું ક્યાં લઉં છું? તમે ભાવ મૂકો 3300.
3300 રૂપિયા પાકા, હાલો 3300.
33 33 હાલો ને ભાઈ.
33, 35, 33, 40, 45, 50, 55, 58, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 3400, 3400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 34, 55, 58, 60, 70, 75, 80, 85, 90, 95, 3500.
36.
એ બરોબર, મને ઓછો નથી.
3500 રૂપિયા, 5 રૂપિયા, 3500 ને 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 70, 71, 72, 75, 71, 80, 3600 રૂપિયા, 3600 ને 1.
લેવું ને? 3600 છે મન છે.
11 કરો.
36 11, 36 15, 36 22.
36 36.
36 40, 49, 50.
50.
51 કરી લખો.
51.
52માં હું લખી નાખું, હાલો.
52 રૂપિયા.
તો 53માં લખો ભાવેશભાઈ.
53.
તો 70 રૂપિયા લખો.
70, 36 70.
ભાવ દેખાય છે.
36 70 એક વાર.
71.
એક 71 આવી ભાઈ.
76, 71, 75 લખો.
76, 3676 રૂપિયા.
36 76 છે ને?
હા.
હા.
હવે ત્રણ વાર કરી નાખો.
હાલો બસ.
76.
ભાવેશ.
લખો એમાં ભાવેશ.